Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને આજે જો સવારના વાગી ગયા છે 9, 9 વાગી ગયા છે અને પપ્પા જો અહીંયા બેઠા છે, તો આપણે એનો સુવિચાર પણ લઈ લઈએ. તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, જે દુનિયામાં સત્ય છે એ જ મુહૂર્ત વગર થાય છે. જેમ કે જન્મ, મૃત્યુ અને પ્રેમ. એનું મુહૂર્ત ન હોય.
હા, એમાં મુહૂર્ત ન જોડાવવું પડે. તો જો પપ્પાએ કીધું એ બરાબર છે. એમાં કાંઈ મુહૂર્ત જોડાવવું જ ન પડે. જન્મ તે કાંઈ મુહૂર્ત જોડાવી નથી થતો. મૃત્યુ. મારે કાનુડો જાગી ગયો, મારે વાલો. જો જો જો, અને દોડ્યો મારી બાજુ આવવા માટે. ગાંડું શોકલું. જો મારો દીકો જાગી ગયો છે અને અહીંયા જો બા ઇસ્ત્રી કરે છે એની સાડીને.
કાનુઆ.
સીધો જ તે મને જોઈને દોડ્યો મારી બાજુ. બા, ગુડ મોર્નિંગ.
Good morning.
જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
થઈ ગઈ મમ્મી ઇસ્ત્રી? તો એટલે તમે ઊભા થઈ ગયા, હું તમને લેવા બેઠી. કાકાનું મારો દીકો જો, મારો દીકો કેવા સરસ બગાસી ખાઈશ. નાની નાની બગાસી. મેં શોકલી મને જોઈ ગઈ હતી, મેં શોકલી. તો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
વાંસાંસી જીર્ણાનિ યથા વિહાય નવાનિ ગૃહ્ણાતિ નરોપરાણિ તથા શરીરાણિ વિહાય જીર્ણાન્યન્યાનિ સંયાતિ નવાની દેહી.
સરસ. જો હજી તો મમ્મી હું આમથી આવી ને ત્યાં તો આમ ઊંચો તો થઈ જ ગયેલો હતો ઓલા ઉપર. હા, હજી કઈ ને તમને ગઈ ને એટલી જ વારમાં.
હું ઊંચો જાગી જાઉં.
અને આમ ભાગવાની તૈયારીમાં જ તે બા, હવે દોશીકું વટીને ભાગી જાય છે ઈ. એટલે હા, દોડવા માંડ્યો ને મને જોઈને તો પછી આમ મોટો આંચકો જ માર્યો કે તેડ જલ્દી એમ.
કાનાનું મોજું છે આમાં હલવાઈ ગયું જો.
એ.
કાની હાલા કરે છે.
લે કાનુ, પ્રાશિવ.
પ્રાચીન મોજું કેવું હાલા?
ક્યાં છે, ક્યાં છે મારા દીકાન મોજું? જો એ આ હા હા.
રાધે કરો બટા, રાધે કોઈ કરો મારા દીકુ. રાધે રાધે રાધે.
એ માંદો પડી ગયો પછી મમ્મી રાધે રાધે ભૂલી ગયો છે.
ઘણું બધું ભૂલી ગયો છે.
હં.
રાડ પાડતા શીખી ગયો.
નકરી હા, બસ એ એટલું આવડું જ નકરું.
રાડ પાડતા શીખી ગયો ની ભૂલી ગયો.
કાનો એ અહીંયા કેમ કરતો તો?
રાધે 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 કરો.
એ?
કરો દીકુ.
એ.
કરો મારા દીકુ, રાધે કરો. એમ એમ.
એમ.
હર હર મહાદેવ કરે છો?
હર હર મહાદેવ રાતે કરશે બસ મારી દીકરો કરો.
જો જો જો.
આળસ આવે છે. હારું નહીં નથી.
નહીં, લ્યો, નહીં.
હાર હાર હા, નહીં.
કેટલી આળસ! આમ જો, આમ જો, આમ જો. ચાલો તો હવે નાસ્તા પાણી કરીને પછી ફરી મળી. તો જો અહીંયા આપણે છે ને સાંજને, સાંજે તો ક્યાં, બપોરના ભોજનમાં બનાવવાનું છે ભડથું, કારણ કે હાર્દિકને ભડથું ભાવતું નથી રીંગણનું, એટલે એને જે ન ભાવતું એ અમે બપોરે કરી નાખીએ એમ. તો જો મસ્ત મજાના રીંગણ શેકી નાખ્યા છે, બધું સબ્જી કટિંગ થઈ ગયું છે. જો રીંગણા શેકાઈ ગયા છે આપણે, અને અહીંયા જો મસ્ત મજાનું કટિંગ થઈ ગયું છે. અહીંયા તેલ મૂકી દીધું છે. ફટાફટ વઘારી નાખીએ રીંગણનું ભડથું. પ્રાશિવ બહાર લઈ ગયા હતા મમ્મી, તો એ આવી ગયા છે ને પ્રાશિવ સૂઈ ગયો છે અને મમ્મી સામેવાળાના ઘરે ગયા છે. એ ધાણા લાવ્યા હતા ને નીચે ટેમ્પાવાળો આવ્યો હતો તે એને વીણતા હતા. મેં કીધું લાઈ તો હું ફટાફટ છે ને ભડથું વઘાર નાખું, કારણ કે બાને પછી જમવું હોય, વહેલા જમી લીધું હોય, નાસ્તો વહેલો કરી લીધો હોય, એટલે પછી 11:30 થવા આવ્યા છે. કીધું લાઈ હું છે ને મસ્ત ફટાફટ બનાવી નાખું એમ. તો જો અહીંયા મમ્મી તે ધાણા વીણીને આવી ગયા છે. વીણાઈ ગયા મમ્મી ધાણા?
વીણાઈ ગયા.
તો જો મમ્મી આવી ગયા ધાણા વીણીને, અને અહીંયા આપણે તેલ મૂકી દીધું છે. ચાલો તો ફટાફટ ભડથું વઘાર નાખું. જો મમ્મી કેટલા ફ્રેશ ફ્રેશ ધાણા, મૂળા જો કેટલા મસ્ત લાવ્યા છે. અને આ બોર તો હું કાલ મમ્મીને ઘરે ગઈ હતી ને તો પપ્પાએ મોકલા છે, મને ભાવે ને તો પપ્પા લેતા આવ્યા. તેમ કે મમ્મીએ કીધું ને ભગુ આવી છે એમ, તો પપ્પા આવ્યા ને જમવા તો બોર લેતા આવ્યા એમ. તો ચાલો ફટાફટ હવે ભડથું વઘાર નાખું પછી મળું. અહીંયા જો મમ્મી ને પપ્પા બે જમવા બે ગયા છે ને હું એના સામે મોઢું કાઢીને બેઠી છું. મારે અત્યારે નથી જમવું મમ્મી. બોલો, ચા નાસ્તો લેટ કરી હતી ને તો ભૂખ ન લાગે, પછી ખાવ ને તો પછી કાંઈ પેટમાં જગ્યા ન હોય ને કેમ ખાવું? એટલે તો જો શું લીધું છે તમે?
ન મજા આવે ખાવાની.
ભડથું ને રોટલી?
લોટ બાંધેલો પડ્યો હતો ને એ ડબલ પડી રોટલી કરી.
હા, બરાબર. ને પપ્પાએ રોટલો લીધો છે ને જો
મેં રોટલો.
બાજરા બાજરા રોટલો ને ભરથું.
મૂળા છે અને શું પપ્પા? બાજરાનો રોટલો બહુ સારો પપ્પા, શિયાળામાં તો ખાસ. કા મમ્મી?
હા.
શિયાળામાં સારો આમ થાય તે ઉનાળામાં ગરમ પડવાનું કે એવો પ્રોબ્લેમ આવે, પણ શિયાળામાં તો, ઉનાળામાંય મમ્મી તમે એમાં જુવાર ને એવું વધારે નાખો ને તો જુવાર ઠંડી ને એટલે ન ગરમ પડે, પણ જેને ડાયાબિટીસ ને એવું ફૂલ હોય ને એ લોકો બાજરો ખાય, એમાં સુગર ન આવે કે નહીં એટલે.
ન પડે, ન પડે. હા, એ હા, એકલો બાજરો ખવાય, સુગર આવે.
હા હા, તે આમ હા, પણ અમુકને કેવું હોય કે ઉનાળામાં ગરમ પડતો હોય ને એવું થતું હોય ને તો એમને જુવાર વધારે નાખવાની, તો એ પ્રોબ્લેમ ન આવે એમ.
પણ બાજરો આમ હારો જ તે. પણ હા, ઘણા ઘણા કબજિયાત થઈ જતો હોય એકલા બાજરાથી.
હા, એકલાથી થાય. હા,
જાર ને મકાઈ નાખે ને તો ન થાય.
નો પ્રોબ્લેમ આવે. અને આમેય તે ઠંડો જ થઈ જાય તો એની તાસીર ઠંડી થઈ જાય, બધું આવી જાય ને એટલે એમ.
સારું, હા.
તો જો મમ્મીએ મસ્ત છાશ, જો આ છાશનો મસાલો આપણે ઘરે બનાવ્યો છે, મસ્ત બન્યો છે ને મમ્મી?
કેવું મસ્ત જબરી ધાણા નાખ્યા ને પછી.
ધાણા નાખી દીધા એટલે ગ્રીન ગ્રીન જો મસ્ત કલર આવ્યો છે.
અમારે છે ને કાંડ થઈ ગયો કા મમ્મી? ગયા વર્ષે મસાલો બનાવ્યો ને તો ધાણાની સુકવણી કરી હતી ને તો ધાણાનો ડબ્બો જ કંઈક ખોવાઈ ગયો. કેટલું ગોઈતું આખા ઘરમાં પણ ક્યાંય મળ્યો નહીં, એટલે લાગે છે કે એ કચરામાં જ વહી ગયો હશે.
વયો ગયો હોય છે કચરામાં.
પછી આ વખતે મસાલો જ પછી બનાવી નાખ્યો, ભલે નહોતું તોય તે એમ ધાણા વગર. ફુદીનો હતો સૂકવેલો, આ લીમડો હતો સૂકવેલો, ધાણા ખોવાઈ ગયા હતા અમારે.
લીમડો અને પુદીનો.
એ આ વર્ષે સૂકવીને નાખી દીધા અંદર, એટલે મસ્ત ગ્રીન કલર આવી ગયો એમ. મારા મમ્મી એમ કહેતા હતા કે આપણે ધાણા જીરું દળાવીએ ને એની અંદર આ લીલા ધાણા નાખવીને તોય બહુ સારું લાગે છે. લીલા ધાણાનો પાવડર દળાવવામાં નાખી દેવાનો મમ્મી કે.
દળવામાં
એટલે મમ્મીને કીધું તાર કલર કેમ આ એક વર્ષ થઈ ગયું તોય ધાણા જીરુંનો આવું ને આવું જ રહ્યો એમ. સૂકવેલા લીલા ધાણા નાખું દળાવવામાં એમ.
ફૂકણ કરેલા હોય આપણે કેમ મસાલો બનાવી.
હા, મસાલામાં નાખવીને એમ. તે એ કે એ બહુ સરસ ઈ કે એટલે આવો ને આવો રહેશે એમ.
મસાલા મેં લઈ દઉં,
તો મેં કીધું કે આપણે જો સુકવણી કરવી હોય ને તો અત્યારે હજી ધાણા આવે છે ને તો કરી નાખશું, થોડીક દળાવવાનું હોય ને આ વર્ષે તો એમાં નાખશું એમ થોડા, તો મસ્ત કલર રહેશે ધાણા જીરુંનો તે.
લઈ લઈશું, લઈ લઈશું, આવશે ને લઈશું.
હા, હજી આવશે જ તે. એટલે તમે લોકો તે છે ને ધાણા જીરું જો દળાવતા હોય ને તો એમાં સૂકવેલું આ લીલા ધાણાનો પાવડર એ નાખો ને તો બહુ મસ્ત ધાણા જીરું દળાય. કારણ કે ધાણા તો આપણે એમ થાય નાખતા જ હોઈએ, પણ એ સુકવણી થઈ ગયા હોય એટલે પીળા થઈ ગયા હોય, પણ આ લીલા નાખો ને ધાણા એટલે બહુ મસ્ત ટેસ્ટ સારો આવે ધાણા જીરુંનો, અને કલર એ તે આખું વરસ એવો ને એવો જ રહે, મસ્ત રહે છે એમ.
અને આમાંય તે ધાણાનો આ નાખી દઈએ તો ચાલે.
હા, ધાણા ન હોય તો આ ધાણા જીરુંમાં જ લીલા ધાણા આવતા હોય એટલે કલર એ તે એ રીતનો આવે જ તે એમ.
હા, ચમના મોંઘા ધાણા હોય આમ સારા નો આવે ને.
હા, સારા નો આવે, મોંઘા કરતા તો સારા નથી આવતા, નકરા એમ પીળા થઈ ગયેલા ને.
દેશી નો બહુ આવે,
હા, દેશી નો આવે ને કડક દાંડલા વાળા આવે.
આ દેશીમાં સરસ આવે અત્યારે, થોડા થોડા મોટા.
હા, અને અત્યારે ઉનાળામાં કેવું થાય, આપણે કડક દાંડલા વાળા આવે, કૂણા દાંડલા વાળા નો આવે એમ. તો જો એવું છે.
લઈ લઈશું, ટેમ્પા વાળા ઘણી વાર આવે છે ને.
હા, પછી જો અમારે એકવાર આમ સુકવણી કરી નાખી ધાણાની, એમાં મસાલામાં બાકી હતા ને નાખવાના એટલે, અને હવે છે ને ધાણા જીરું માટેના તે મમ્મી કે કરી નાખશું એમ. તો કાલ હું મમ્મીને ઘરે ગઈ હતી ને તો હાર્દિકને મેં છાશ આપીને તો ધાણા જીરું એ કે આપને તો આપ્યું ને, મેં કીધું, મમ્મી તાર કલર કેમ આટલો સરસ છે ધાણા જીરુંનો? એણે મને કીધું કે હું લીલા ધાણા નાખું એ કે એટલે એમ. તો એવું છે જો. તો ચાલો હવે મારે જમવાનું બાકી છે, મારે તો હવે એકાદ વાગી જશે જમીશ ત્યાં. થોડીક ભૂખ લાગે ને તો ખાવ તો ખાય, પણ નહીંતર પછી બપોર પછી ભૂખ લાગવા માંડે, એ કંઈ વાતનું ન થાય એમ. તો ચાલો હવે જમીન પછી મળીએ. તો જો પ્રાશિવભાઈ અહીંયા બેઠા છે ને વાગી ગયા છે 5:30 અને મમ્મી આવી ગયા છે. હું કેવું મમ્મી?
હા હો,
એ આ સેલોટે પારે રમે છે મમ્મી. શું કેવું તમારું?
આ જો નવરા થઈને બેઠા છે
જાગીન જાગીન કા તમે સુતા હતા વળી?
હા, સુતા.
બા તમે સુતા હતા? ના રે ના, આરામ એમ નામ ખાલી.
ના રે ના, સુતા જ નથી.
હા.
કોઈ નથી સૂતું કા? બધા આનામાં નાનામાં. આ છોકરી નાની નાની બાવલી છે ને એનામાં, આ બાવલીમાં બાવલું એસી કમ્પ્રેસર ઉપર જો બેઠો છે. જો મોઢું જો કરે. દીકુ, બા વહી જવાના છે. જો આ બે, આ બા જાય છે અને આ બાઈ જાય છે. ભગુ કાઢી મૂકે છે એટલે વહી જાવ છો? હે દીકુ, મમ્મા કાઢી મૂકે કોઈ દી? કે પેલા મને શું મમ્મી?
ચૂંટણી થઈ એટલે જવું પડે.
વોટિંગ કરવા. તો જો મમ્મીની વોટ આપવા જવાના છે. બા, તમે તે ને?
મારે કે ઓટો ફટ જવાનું છે.
પછી પાછા વહી આવશો ને? વોટ આપવા જાવ તો પાછા વહી આવવું પડે. બાને ઓલા કે જેમ હંગાત મળી ગયો, એ જાવું હોય ને હંગાત મળી ગયો કા બા? ઓછું ગમે ને અહીંયા? દેશમાં બહુ ગમે કા?
ગમે.
ન્યાનું વાતાવરણ સારું ને એટલે ન્યા વધારે ગમે. અને ન્યા આમ થાય તે બેનપણીઓ હોય ને ચંપાબા ને બધા અહીંયા. હા હા, પછી અહીંયા જ રહેવાનું છે ને કા નહીં થાય એટલે. અમારા બા હજી તંદુરસ્ત છે, બધું થાય ખરા કા બા? જાતે જમવાનું બનાવે, જાતે કામ કરી લે, બધું થાય બાથી. અને અહીંયા છે ને ઓલું બિલ્ડિંગ બને છે ને તેનો અવાજ જ એટલો આવે છે ને કા બા? નકરો જ તે અવાજ કા, ટ્રેન ટ્રેન. જો ચાલુ કર્યું મશીન, પેલા ભાઈ મશીન હાકે છે ને એનો અવાજ આવે છે નકરો કા મમ્મી? બપોરે ને સાંજે ને કાંઈ હુવા જ નહીં દેવાના ને.
પાટિયા કાપે છે ને એટલે.
પાટિયા પાટિયા કાપે છે ને એટલે. હા.
પેલા તો લોઢાની પ્લેટો આવતી હતી.
એવું હતું?
હા કાબા, લોઢાની પ્લેટો આવતી હતી કે નહીં?
તો હવે?
લાકડાના પાટિયા ચડે છે.
એટલે આ કાઢવાના જ નહીં?
કાઢવાના ને, પણ એટલે ઈ લોઢાની પ્લેટો હોય ને આવડી, એ ચોરસ આવે.
હા.
એ એક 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 ચોંટાડે.
બરાબર.
મોટા મોટા પાટિયા ચોંટાડે. હવે એવું આવતું હોય છે. ખબર નથી, પણ અત્યારે જોઉં છું ને એટલે ખ્યાલ આવે.
આપણે પેલાનું કઈ જોયું નથી એટલે ખબર નથી. અને અહીંયા ભાઈ જો રમે, બધા ચીપિયા વેર વિખેર કરી નાખે.
પછી ખબર બા, પાડે પ્લેટો કેવો અવાજ આવે? થડીંગ થડીંગ લોઢાની પ્લેટો પડે ને એટલે.
પડે એટલે હા, અવાજ આવે.
જ્યારે પાડે ને.
જો જો જો, ચીપિયો મોઢામાં નાખો. આમ તો ખાવાનું મોઢામાં નથી જાતું કાંઈ.
લોકોની સાંભળે છે મને.
શું બા?
પેલા લાકડાની પાટી હતી. આપણે મકાન કર્યું તો લાકડાની હતી.
મારે તો હું પછી જન્મીદાર, હું તો 24 સુધી તો પછી તો મેં લોખંડની જોઈ હતી.
જો બા, ઘણા વર્ષથી પેલા લાકડાની હતી, પછી લોખંડની આવી ને પછી પાછી લાકડું આવી ગયું.
લાંબી લાંબી પ્લેટ, નકર ચોરસ આવતી.
પકડાની મેં જોઈ છે.
તો બાને તો મોજ પડી ગઈ, જવાનું થયું ને ધંધુકા એટલે કા બા?
આ બધાને ખબર પડી કે ધંધુકા જતા રહે.
હા, બધા જોશે વિડીયો, બધાને ખબર પડી જશે કે બા ધંધુકા વહી જવાના છે. માર પ્રાશિવ એકલો, હું ને માર પ્રાશિવ ને હાર્દિક ત્રણ રેશું, બાકી બધા વહી જશે.
એક છે કે બધા બાત આવી જાય હવારમાં. શનિવાર રાતે જાય.
પ્રાશિવ.
રાતે પાછી ઉઈ ગયો હોય.
એ પ્રાશિવ.
હજી મમ્મા બોલાવે.
આજે તેમને બે જવાનું.
એક દિવસ.
આખો દિવસ.
દિવસ.
તો જો એવું છે, મમ્મીની બધા જાય છે ગામડે કા મમ્મી?
ગામડાની મોજ.
ગામડાની મોજ લેવા એક દિવસ.
એક દિવસ.
એક દિવસ પૂરતી ગામડાની મોજ લેવા જઈશ. મમ્મી, ઓલી કાંકડી બાંકડી હોય તો લેતા આવજો ગામડે જાવ ને તો. ન હોય? આર્યા.
ઈ તો હોય.
આર્યા જ કહેવાય ને?
આર્યા.
હા, ઈ.
શિયાળુ કાકડી.
ના ના, આર્યા આર્યા.
આવે છે ને એવડી આ લાગી આકડી.
હા, પાછ તમે જાશો ને ઓલા પણ ચણાનું જોવા તો ન્યાય કદાચ હશે કે ન હોય અત્યારે હવે?
પૂરી થઈ ગઈ.
પૂરી થઈ જાય.
દિવાળી પર જ હોય.
બરાબર, કાંઈ નહીં તો આ ઓલા માર્કેટમાં તો હશે ને ધંધુકાની.
હા, હોય. માર્કેટમાં તો હોય.
બસ ત્યાંથી લેતા આવજો. તો જો ફરમાઈશ કરી દીધી છે કે હવે બીજું માર કાંકડીને તમારે હવે હાર્દિકને પૂછવાનું, એને બીજું હું, એને કાનાને પૂછતા જાવ એને હું.
તાર શું ખાવાનું બેટા? તાર માટે હું લાવે બા? કાનો ખાઈ હોય પછી કહે છે બા લાવજો એમ.
હા, હાર્દિક મને એમ લાગે છે કે શીંગ મગાવશે, શીંગ ચણા લાવજો એમ.
સિંગ ચણા ખાવા છે? હે કાન? સિંગ ચણા ખાવા છે બેટા?
જો જો જો, એને ચીપિયા ખાવા છે, એના તો થોડાક ચીપિયા લેતા આવજો. ચાલો હવે મમ્મી, સાંજે શું બનાવશું હવે?
બટેકા વટાણાનું શાક.
ચાલો તો સાંજનું જો મેનુ ફિક્સ થઈ ગયું, બટાકા વટાણાનું શાક બનાવવાનું છે. તો ફટાફટ હમણાં 6, 6:30 જેવું થાય ત્યારે બનાવીએ તોય બની જશે, થોડુંક બનાવવાનું છે એટલે. તો ચાલો પછી મળીએ. ચાલો આપણે સાંજનું જમવા માટે બેસી ગયા છે. સાંજના જમવામાં છે બટાકા વટાણાનું શાક છે, મારા માટે ચા ભાખરી કરી છે, હાર્દિક માટે બટાકા વટાણાનું શાક છે, મમ્મી રોટલો લીધો છે, પપ્પાએ ભડથું રોટલો લીધો, બધાએ અલગ અલગ આજ લીધું છે કા મમ્મી?
બપોર ભરતું બનાવ્યું ને એટલે.
હા, તો શું કેવું તમારું? તમને ભડથું આપું થોડું?
ના.
કેમ?
ખાવું છે, દહીં છે ભરતું. દહીં છે.
ભડથું નહીં.
દહીં ગમે એટલું હાલે.
દહીં એકલું આપો, ભડથું નહીં એમ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
કેમ છો બધા, મજામાં ને? ઠંડી બધી ઓછી થઈ ગઈ છે.
ગરમી પડવા માંડી એમ કયો.
ગરમી જેવું વાતાવરણ
તો આજ તો બહુ ગરમી લાગતી હતી બપોરે.
ધીમે ધીમે ચાલુ થઈ ગયું છે. પડશે ધીમે ધીમે ગરમી હવે.
હવે પડશે ગરમી.
હવે ઠંડી લગભગ તો પાછી તો ન વળે, પણ હવે ખબર નહીં, પણ લગભગ તો નહીં આવે.
ન આવે હવે, કઈ નક્કી ન કહેવાય. આ તો ઉનાળામાં વરસાદ પડે અને જેમાં ગરમી આવીને ઠંડી આવી શકે.
તો આવી શકે.
આવી શકે, ઉતાવળ નથી, આવી શકે.
હા, એટલે જ ને.
કહેવાય નહીં એમ.
હા, તો જો મમ્મીએ લઈ લીધું છે ભડથું, રોટલો અને છાશ. તો પપ્પાએ બેસી ગયા છે.
મસાલા.
બાજરાનો રોટલો.
ભડથું ને બાજરાનો રોટલો, દેશી.
દેશી ખાણું.
દેશી ભોજન. તો જો તમને દેશી નથી ભાવતું?
દેશી જ છે.
એ આ હાવ પ્યોર દેશી ન કહેવાય એમ.
પ્યોર દેશીમાં
ભડથું ને રોટલો છે, પણ રીંગણાનું શાક હોય, એ બધું પ્યોર દેશીમાં.
એ તો ભાવે છે.
હા. હા, દહીંની તીખારી છે, કઢી, પીળી કઢી ને ખીચડી ને રોટલા ને.
સેવ ટમેટા ભાવે.
હા, સેવ ટમેટા ભાવે છે. એ દેશીમાં આવે હો.
ખાવી છે.
તો જો એવું છે ને, ચાલો બધા જમવા માટે. અને આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને જે છે ને વિડીયો જોવે છે બધા ઘણા લોકો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો એ લોકો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો બાય બાય.